નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના કપાસના ભાવ જાણીએ. ધંધુકા 1150થી 1462, સાવરકુંડલા 1250થી 1480, મોરબી 1080થી 1488, રાજકોટ 1310થી 1537, લખતર 1250થી 1250, ભાવનગર 1253થી 1469, ધારી 1030થી 1251, અમરેલી 900થી 1509, ધ્રોલ 1175થી 1478, ઉનાવા 1200થી 1525, જામજોધપુર 1275થી 1491, વાંકાનેર 1300થી 1475, સિદ્ધપુર 1330થી 1511, હળવદ 1275થી 1472, કાલાવડ 1260થી 1501, બાબરા 1294થી 1294, વિરમગામ 1250થી 1469, ખાંભા 1252થી 1461, જામનગર 825થી 1500, તળાજા 900થી 1395, જસદણ 1300થી 1510, વિજાપુર 1050થી 1550, બોટાદ 1370થી 1551, માણસા 900થી 1525, હારીજ 1350થી 1425, જેતપુર 900થી 1515, મહુવા 1001થી 1411, વિસનગર 1200થી 1523, ગોંડલ 1101થી 1491, અંજાર 1476થી 1476. આ હતા આજના કપાસના બજાર ભાવ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.